નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌને નવા વર્ષની ખૂબ સારી શુભકામના. અને મિત્રો, આજે પહેલી તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મગફળીના આવક વિશે વાત કરીએ તો મગફળીની આવકમાં ફરીવાર મિત્રો ડૂમ નંબર બેમાં પેલો નંબર છથી સોળ સુધી ફૂલ જોવા મળી છે મગફળી. ત્યારબાદ ડૂમ નંબર ત્રણમાં થોડીક ઓછી છે મિત્રો. જો ડૂમ નંબર ત્રણમાં થોડાક આજે વકલ ઓછા દેખાય છે. ત્યારબાદ મિત્રો પાલ તો મિત્રો આજે સારા છે, વીસ પચીસ પાલ છે મિત્રો. આજે પાલમાં આવક સારી છે, ગુણીમાં આવક થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હાલ મિત્રો મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો મિત્રો આજે પણ બજાર સારું જ છે, બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. ક્વોલિટીના મિત્રો ચૌદસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે આપણે વિડીયોમાં છે. અને મિત્રો આજે થોડોક વિડીયો બનાવવામાં લેટ થઈ ગયું હતું, મિત્રો સપોર્ટ કરવાનું ભૂલશો નહીં. જો ત્રણ ચાર પાલ ત્રણ ચાર લાઈનની હરાજી વહી ગઈ ત્યારબાદ શૂટ કરું છું.
ભેગા હાલો ભાઈ, એમ તમે ભેગા યાર હાલો. નેવું ના તેર હો. પાંચ પાંચ હું જા છો પાંચ હે પાંચ તેર પાંચ ગયો નથી બે બે નથી ગયો. સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું ચૌદસો એટલે ભાઈ ચૌદસો હાલે પાંચ દસ ચાલુ છે તમે દસ પંદર વીસ ચૌદ હોરમાં થઈ ગયો.
ચૌદસો ને સોળ સુપર જી વીસ વજન સાથે ચૌદસો ને સોળ. વજનમાં કાંઈ નો ઘટે મિત્રો, પાણા જેવું છે આ ખોખું. ચૌદસો ને સોળ. જો મિત્રો ફૂલ દાણા ભર છે, તમને દાણા દેખાડી જો જો ચૌદસો ને સોળ.
પિસ્તાલીસ નેવું પંચાણું નવ દસ દસ નવ અગિયાર લીધા તો
નવસો ને અગિયાર પેટી બત્રીસ છે, વજનમાં હા હળવી.
રામનાથપુરા સારા બાર પંચાવન સાઠ બાર છપ્પન બોલો.
બારસો ને છપ્પન ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હળવી.
લ્યો લ્યો
તેર છોતેર.
હા, ઓલા ભાઈ નું લેજો, એ ઓલા ભાઈ.
હા, હાલો.
જો ભાઈ, તમારો યુટ્યુબમાં ફોટો આવે ભાઈ.
હા, ઓકે.
જો ઓલા ખેડૂ છે.
તેરસો ને છોતેર જીવી છે, તેરસો ને છોતેર. વજનમાં સારી હો, તેરસો ને છોતેર. મિત્રો, અમુક છે ગોગડું છે ને ડંગી છે મિક્સમાં જો, બાકી વજનમાં સારી છે. તેરસો છોતેર, કરિયાણા ગામની મગફળી છે.